તાજેતરમાં મોદી સાહેબ દ્વારા એક ડાયમંડ માર્કેટનું ઓપનિંગ પણ કરવામાં આવ્યું હતું, શું કહેશો એના વિશે?
ડાયમંડ માર્કેટનું ઓપનિંગ કર્યું હતું. એ ઓપનિંગ કર્યા બાદ જે હીરાના ધંધામાં મંદી આવી છે, બરાબર છે, એ મંદી બાદ એ માર્કેટ એમનેમ જ પડ્યું છે. આજે એ માર્કેટની અંદર લોકોએ જે ઓફિસો લીધી હતી એ બધી વેચવા કાઢી છે પાછી. આવી હાલત ઉપર આજે હીરાનો ધંધો આવીને ઊભો છે.
મારું નામ છે કુણાલ, તમે જોઈ રહ્યા છો Ritam News. હીરા ઉદ્યોગમાં ભયંકર મંદી છે. રત્ન કલાકારો ખેત મજૂરી કરવા માટે મજબૂર બન્યા છે. રત્ન કલાકારોના સંતાનો લગભગ છસો ત્રણ સંતાનોને સ્કૂલોમાંથી દાખલા કઢાવી લેવામાં આવ્યા છે. બસો થી બસો પચાસ રત્ન કલાકારો રોજ ખેત મજૂરી કરવા માટે મજબૂર બન્યા છે. ત્યારે આપણે કેટલાક રત્ન કલાકારો સાથે વાત કરીશું અને જાણવાનો પ્રયત્ન કરીશું કે તેઓ આના વિશે શું વિચારી રહ્યા છે. હીરા ઉદ્યોગમાં ભયંકર મંદી છે. સુરતની અંદર પણ હાલ કેટલાય જે હીરા ઘસી રહ્યા છે મજૂરો, એમણે પોતાના બાળકોને સ્કૂલમાંથી ઉપાડી લીધા છે. કેટલાક લોકો ખેતરોમાં મજૂરી કરવા જઈ રહ્યા છે.
આપણે તો આપણે તો માનો કે તમે અમારા લોકોની મુલાકાત લીધી, મીડિયા પ્રેસ મીડિયા રિપોર્ટરે, એ બદલ હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.
શું કહેશો એના વિશે?
અત્યારે હાલની પરિસ્થિતિ રત્ન કલાકારો વિશે બહુ જ ગંભીર છે, જેથી કરીને જેટલા રત્ન કલાકારોની હાલત એવી થઈ ગઈ છે, અમરેલી જિલ્લો, ભાવનગર જિલ્લો, ગારિયાધાર તાલુકો, સુરત, લાઠી, અમદાવાદ તમામ વિસ્તારની અંદર રત્ન કલાકારોની હાલત બહુમાં બહુ કફોડી બની ગઈ છે મંદીના કારણે. અને આથી હું એટલું સરકારને પણ કહેવા માંગીશ કે સરકારને વિનંતી કરું છું કે થોડું ઘણું અમારા ઉપર ધ્યાન આપજો, એટલે મારી વિનંતી છે રત્ન કલાકાર તરીકે.
પહેલા કેટલી આવક હતી ને હાલ કેટલી છે?
હાલ સર, આવકમાં તો એવું છે કે રત્ન કલાકારોની હાલત હાલત અત્યારે કફોડી છે, એના માટે પચાસ ટકા પગાર અત્યારે થઈ ગયો છે બધાને. પહેલા જેટલો માનો કે વીસ કે વીસ હજારથી પચીસ હજાર પગાર હતા, અત્યારે બારથી પંદર હજાર પગાર સુધી રત્ન કલાકારો આવી ગયા છે. જેથી કરીને એના બાળકો ભણાવવા મુશ્કેલી છે, જેથી કરીને ભાડા ભરવા મુશ્કેલી છે. આ બધી પોઝિશન ઉપર અત્યારે રત્ન કલાકાર જીવી રહ્યો છે.
તમને જીવન નિર્વાહમાં કેટલી તકલીફ પડી રહી છે એના વિશે થોડું જણાવો.
જીવન નિર્વાહમાં તો જો કેટલી જગ્યાએથી રત્ન કલાકારોને સામાજિક પર્સન હોય અથવા ઇમરજન્સી કાંઈ બી હોય, એના માટે તેને તમામે તમામ રૂપિયા બહારથી લેવા પડે છે, હપ્તા ભરી શકાતા નથી. કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડે છે રત્ન કલાકારોને અત્યારની હાલત પ્રમાણે.
મંદીનું મુખ્ય કારણ શું છે?
મંદીનું મુખ્ય કારણ તો જો અત્યારે રત્ન કલાકારોને પૂરી માહિતી ન હોય, એ બધે વેપારી લાઈન હોય એ લોકોને માહિતી મળે પૂરેપૂરી, જેથી કરીને રત્ન કલાકારો સુધી પૂરતી માહિતી પહોંચે નહીં. અમને તો એવું કહેવામાં આવે છે ઉપરથી મંદી ચાલી આવે છે અને યુક્રેન રશિયાના યુદ્ધને લીધેથી આ સમસ્યા ઊભી થઈ છે. બાકી સાચી માહિતી તો વિગતવાર પ્રમાણે અમારા રત્ન કલાકારો સુધી પહોંચી નથી, જેના કારણે મંદી આવી છે.
હીરામાં ભયંકર મંદી છે.
જે રત્ન કલાકારો છે એમના બાળકો લગભગ છસો છોકરાઓએ સ્કૂલમાંથી દાખલો કઢાવી લીધો છે અને ઘણા બધા રત્ન કલાકારો છે ખેત મજૂરો બન્યા છે.
હા હા.
શું કહેવા માંગો છો?
હવે એમની વિશે તો યાર બેરોજ બેરોજગાર માણસ હોય એને નોકરી ધંધા ના મળતા હોય, એના હિસાબે કંઈક વિચારવું પડે એમ.
તમે જે આ હાલ કામ કરી રહ્યા છો, બરાબર, ત્યાં પણ આ જ પ્રકારની મંદી છે, આવક ઘટી છે તમારી?
આવકમાં તો કશું નથી. આવકમાં તો લગભગ ત્રણસો ચારસો રૂપિયાની આવક કહેવાય, ત્રણસો બસો ત્રણસો રૂપિયાની આવક કહેવાય, આવક ના કહેવાય યાર.
હમ
આવક માટે તો આ આ જમાનાની અંદર પાંચસોથી હજાર રૂપિયા મિનિમમ માણસ કમાય તો એનો સંસાર ચાલે, નકર સંસાર ચાલે કે એમ છે જ નહીં. પોઝિશન એવી છે.
શું લાગે છે, મંદીનું મુખ્ય કારણ શું લાગે છે આમાં?
યુદ્ધના હિસાબે મંદી છે, બધા એવું કહે છે. હવે આપણે યુદ્ધ તો આપણે ચાલે છે એના હિસાબે બધું એવું થઈ થઈ ચૂક્યું છે.
શું લાગે છે, રત્ન કલાકારો માટે સરકાર શું કરી શકે છે તો રત્ન કલાકારોને રાહત થાય?
કંઈક બીજું કામ આપે એના હિસાબે એનું થોડુંક આગળ પ્રગતિ થઈ શકે એમ છે.
સુરતની અંદર ઘણા બધા રત્ન કલાકારોએ પોતાની સ્કૂલો છોડા બાળકોને સ્કૂલો છોડાવી દીધી છે. શું કહેવા માંગો છો?
સુરતની અંદર જે બાળકોને સ્કૂલો છોડાવી છે તે વિશે અમે વાત સાંભળી છે. એ જ હાલત અત્યારે અમદાવાદની પણ છે. અમદાવાદના કારીગરોને પણ અત્યારે કામ ઓછું થવાને કારણે એ લોકો હીરાનો ધંધો છોડી રહ્યા છે અને નાના મોટા મજૂરીના કામ બીજા કરી રહ્યા છે, જેમાં હીરા કરતાં ઓછી ઇન્કમ છે, તે છતાં એ લોકોને મજબૂરીથી હીરા છોડી અને બીજા ધંધાઓ પકડવા પડ્યા છે. આજે ગુજરાતનો પાયો કહેવાતો હીરાનો ધંધો છે કે જેનાથી આખું ગુજરાત અત્યાર સુધીમાં જેટલો વિકાસ છે એનો મૂળ પાયો હીરાનો ધંધો છે. આજે આવી દયનીય હીરાની હાલત છે તે છતાં પણ આની ઉપર કોઈ પણ જાતનું ગવર્મેન્ટ ધ્યાન આપી રહી નથી.
સુરતની અંદર લગભગ બસો થી ત્રણસો જેટલા મજૂરોએ ખેત મજૂરી તરફ વળ્યા છે. શું કહેવા માંગો છો?
એ વસ્તુ સાચી છે. આજે વેપારીઓ અમને હીરા જે પણ મજૂરી કામ કરાવે છે એમાં અમારું લેબર ઓલરેડી જે આપતા હતા અમને એ તોડ્યું છે. લેબર તોડવા છતાં પણ અમને પૂરો માલ નથી મળતો. લેબર તોડવા છતાં પણ અમારે જે કામ થવું જોઈએ મજૂરોને એ કામ થતું નથી. એના હિસાબે આજે ધંધો છોડવાની નોબત અમારી આવીને ઊભી છે.
પહેલા કેટલો પગાર મળતો ને અત્યારે કેટલો પગારમાં ફરક પડ્યો છે?
પહેલા અમે હીરાના ધંધાના કારીગરો મિનિમમ પંદર થી સત્તર હજાર રૂપિયા કમાતા હતા, એની જગ્યાએ અત્યારે અમારે સાત થી આઠ હજાર રૂપિયા કમાતા ફાફા પડે છે.
શું લાગે છે, હીરામાં આટલી મંદીનું કારણ શું છે?
આ મંદીનું કારણ અમુકનું એવું કેવું છે કે આ સીવીડી નો ધંધો આવ્યો છે, સાઈડમાં સીવીડી આવ્યું છે હીરાની સાથે. અમુકનું એવું કેવું છે કે ભાઈ તૈયાર માલ વેચાતો નથી, બરાબર છે, તો તૈયાર માલ નથી વેચાતો, સામે રફના ભાવ ઊંચા થયા હતા.
હમ
આને હિસાબે આ બે વર્ષથી એક ધારી મંદી ચાલી રહી છે.
હવે તૈયાર માલ ના વેચાવાને કારણે આજે તમામ હીરાના ધંધાનો મજૂર વર્ગ આજે છેલ્લે દવા પીવાના આરે આવી ઊભો છે.
સરકાર જોડે શું અપેક્ષા રાખો છો?
સરકાર આમાં કોઈ પણ વિદેશ નીતિ, આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા બધા વિદેશમાં ફરે છે, બધા દેશો બધા પણ દેશો અલગ અલગ દેશો સાથે કોન્ટેક્ટ કરે છે, તો જ્યાં પણ હીરાના ધંધાની લે વેચ થતી હોય છે ત્યાં જઈ અને નરેન્દ્ર મોદી આની અંદર ઇન્વોલ્વ થાય, ગવર્મેન્ટ ઇન્વોલ્વ થાય. ખાલી ગવર્મેન્ટ જ્યારે મત જોતા હોય ત્યારે જ એ લોકો જ્યારે અમારી પાસે આવે છે તો અમને ધંધા પાણી મળે છે કે નહીં, અમારો રોજગાર, અમારા છોકરાઓ કેવી રીતે જીવે છે, આ બધું જ ગવર્મેન્ટ ઉપર ધ્યાન આપવાની જરૂર છે ગવર્મેન્ટ.
તાજેતરમાં મોદી સાહેબ દ્વારા એક ડાયમંડ માર્કેટનું ઓપનિંગ પણ કરવામાં આવ્યું હતું, શું કહેશો એના વિશે?
ડાયમંડ માર્કેટનું ઓપનિંગ કર્યું હતું, એ ઓપનિંગ કર્યા બાદ જે હીરાના ધંધામાં મંદી આવી છે, બરાબર છે, એ મંદી બાદ એ માર્કેટ એમનેમ જ પડ્યું છે. આજે એ માર્કેટની અંદર લોકોએ જે ઓફિસો લીધી હતી એ બધી વેચવા કાઢી છે પાછી. આવી હાલત ઉપર આજે હીરાનો ધંધો આવીને ઊભો છે.